નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશમાંથી એક સનસનીખેજ ઘટના સામે આવી છે. મધ્યપ્રદેશના નરસિંહપુર જિલ્લાની હોસ્પિટલમાં નર્સિંગની ટ્રેનિંગ રહેલી એક વિદ્યાર્થીનું ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવી છે. જો કે આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે અને જે જોઈને દરેકના રૂવાટા ઊભા થઈ ગયા છે. આ ઘટનામાં આરોપી થોડા દિવસે સડી વડે ત્યારે મિત્રો વિદ્યાર્થીની સંધ્યા ચૌધરીની ગળું કાપીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. વધુ વાત કરીએ તો હોસ્પિટલ પરિસરમાં ત્યારે સેંકડો લોકોની હાજરીમાં આરોપી અભિષેક કોટીએ ત્યારે વિદ્યાર્થીનું ગળું કાપી નાખ્યું. આ દરમિયાન તેને પોતાની ગરદન કાપવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે તેને જોયું કે વિદ્યાર્થીની હજુ પણ જીવિત છે અને પીડાઈ તડપી રહી છે, તો તે ફરી તેની ગરદન કાપવાનું શરૂ કરી દીધું. આ ભયાનક દ્રશ્ય જોઈને લોકો ડરી ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો ઘટના સ્થળ પર હાજર કોઈ વ્યક્તિએ આ ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ઘટના સમયે નર્સિંગ સ્ટુડન્ટ ઇન્સ્ટિટ્યૂટ ત્યારે પડતી હતી અને હોસ્પિટલ દર્દીઓ દેખરેખ કરી રહી હતી. આ દરમિયાન આરોપી યુવક અચાનક હોસ્પિટલ ઘૂસી ગયો હતો અને એક જ ઝાટકે છોકરીનું ગળું શરીરથી કાપી નાખ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.